સાત ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસના રોજ મેજર મિલકતસિંહ બ્રારે Bharat પાકિસ્તાન યુદ્ધ દરમિયાન જમ્મુ અને કાશ્મીરના પૂંછ જિલ્લામાં Bharat માતાની રક્ષા માટે પોતાનું બલિદાન આપ્યું હતું. પંદર ઓગસ્ટ ઓગણીસો અઢારના રોજ જન્મેલા બ્રાર ઓગણીસો એકતાલીસમાં ભારતીય સેનામાં જોડાયા હતા અને સેકન્ડ લેફ્ટનન્ટ તરીકે કમાઉ રેજિમેન્ટમાં કમિશનર હતા. શિસ્ત અને ફરજ પ્રત્યેની પ્રતિબદ્ધતાને કારણે બ્રાર સાત વર્ષથી ઓછા સમયમાં જ મેજરના પદ પર પહોંચી ગયા. ઓગણીસો અડતાલીસ દરમિયાન મેજર બ્રારની એકમ જમ્મુ અને કાશ્મીરના પૂંછ જિલ્લામાં તૈનાત હતી. પાકિસ્તાન સાથે ઓગણીસો સુડતાલીસમાં શરૂ થયેલ યુદ્ધ હજુ પણ ચાલુ હતું. સાત ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસના રોજ બ્રાર દુશ્મન સામે લડતી વખતે ઘાયલ થયા અને બાદમાં તેમને તેમની ઈજાને કારણે મૃત્યુ પામ્યા હતા. મેજર મિલકતસિંહ બ્રારને તેમની બહાદુરી અને સર્વોચ્ચ બલિદાન બદલ મરણોત્તર દેશનો બીજો સર્વોચ્ચ વીરતા પુરસ્કાર મહાન વીર ચક્ર એનાયત કરવામાં આવ્યો હતો. સાત ફેબ્રુઆરી ઓગણીસો બાણુંના રોજ ભારતમાં બનેલી પ્રથમ સબમરીન આઈએનએસ સિલ્કીને ભારતીય નૌકાદળમાં સામેલ કરવામાં આવી હતી. આઈએનએસ સિલ્કી શિશુમાર વર્ગની ડીઝલ ઇલેક્ટ્રિક સબમરીન છે. આ પ્રથમ સ્વદેશી નિર્મિત સબમરીન ત્રીસ સપ્ટેમ્બર ઓગણીસો નેવ્યાસીના રોજ મુંબઈમાં લોન્ચ કરવામાં આવી હતી. આઈએનએસ સિલ્કીનું નિર્માણ માઝાગોન ડોક લિમિટેડ દ્વારા કરવામાં આવ્યું હતું. ભારતીય નૌકાદળ પાસે ચાર શિશુમાર વર્ગની સબમરીન છે, જે ચારેય ઓગણીસો છ્યાસી અને ઓગણીસો ચોરાણું વચ્ચે ભારતીય નૌકાદળમાં સામેલ કરવામાં આવી હતી. આઈએનએસ સિલ્કીની વિશેષતા વિશે વાત કરીએ તો આઈએનએસ સિલ્કી સબમરીનની લંબાઈ બસો અગિયાર ફૂટ છે. તે જ સમયે પહોળાઈ એકવીસ ફૂટ અને ઊંડાઈ વીસ ફૂટ છે. પ્રખ્યાત બોર્ડ ગેમ Monopoly સાત ફેબ્રુઆરી ઓગણીસો પાંત્રીસના રોજ કોપીરાઇટ કરવામાં આવી હતી. તે અમેરિકન શોધક CharlesDarrow દ્વારા બનાવવામાં આવ્યું હતું. Monopoly ગેમ ભારતમાં બિઝનેસ ગેમ તરીકે જાણીતી છે. Monopoly સોથી વધુ દેશમાં રમાય છે અને આ રમત ચાલીસથી વધુ ભાષામાં ઉપલબ્ધ છે. Monopoly ગેમ લાંબો સમય ચાલે છે. સૌથી લાંબી Monopoly ગેમ સિત્તેર દિવસ સુધી રમાઈ હતી.